ઉપલેટાના વાડલા રોડ પર આવેલા જર્જરિત મકાન પડતા શ્રમિક વૃદ્ધાને ઈજાઓ પહોંચી છે. વાડલા રોડ પર આવેલા રાધે એન્જિનિયરિંગ કોલેજ પાસે સવારે જર્જરિત મકાન ધરાશાયી થતાં શાંતાબેન મુંજાભાઈ સોલંકી નામના શ્રમિક વૃદ્ધા ઈજાગ્રસ્ત થયા હતા. વોર્ડ નંબર ત્રણમાં આવેલા વાડલા રોડ પર જર્જરિત મકાન પડ્યાની જાણ થતાં જ નગરસેવક ચંદ્રપાલસિંહ જાડેજા ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. કાટમાળની અંદર દબાયેલા વૃદ્ધા શાંતાબેનને મકાનનો દરવાજો નહીં ખુલતા મકાનની બારીમાંથી બહાર કાઢી સિવિલ હોસ્પિટલે લઈ જવાયા હતા. કાટમાળમાં દબાયેલા શાંતાબેન સોલંકીને કમરના ભાગમાં લોખંડનો પાઇપ લાગતા સારવાર બાદ રજા અપાઈ હતી. મકાન પડ્યાની જાણ થતાં જ નગરપાલિકાના ચીફ ઓફિસર ડોક્ટર ઉદય નસીત સહિતની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને ઘવાયેલાના ખબર અંતર પૂછ્યા હતા. ઘટના સ્થળે આજુબાજુમાં રહેલા લોકો તેમજ નગરસેવક જાડેજાએ ચીફ ઓફિસરને બચાવ તેમજ સહાય અંગે માગણી કરી હતી. ચીફ ઓફિસર ડોક્ટર ઉદય નસીત લોકો પાસે આવી બનાવની વિગતો મેળવી ઘટતું કરવાની ખાતરી આપી હતી. અગાઉ પણ આ મકાન પડ્યું હતું ત્યારે કોઈને ઈજા થવા પામી ન હતી. ભાવેશ ગોહિલ, ઉપલેટા.